બધાને રાધે કૃષ્ણ. અત્યારે હું આવી ગઈ છું વર્ષાની ઘરે અને તમે જો વર્ષાએ અત્યારે મારી હેઠું હું બનાવીને રાખ્યું છે. પણ ઈ તો ઠીક, ઈ તો કે અત્યારે આપણે બેન જવાનું છે ક્યાં?
અત્યારે આપણે બે જઈશી આટકોટ ઘઉં લેવા, ઘઉં નો ખાવા જઈશી.
હા, ઘઉં નો ખાવા જઈશી, એટલે અમે ઘઉં લેવા જઈશી.
હા
ઈ પાછા મારા મામાના ગામે વાડીએથી.
હા, તો તો અમે હે ને અહીંયા કણે આટકોટ ઘઉં લેવા જઈ અને તમને અહીંયા જઈને ઘઉં બતાવશું. ઘઉં બહુ સુપર ઘઉં હે. મને રવીના દીદી લેવડાવે હે, જો કે એને મને કીધું તું તને હું ઘઉં દેવડાવું અને એ મને ફ્રીમાં દેવડાવે હે, એક રૂપિયો નથી લેવાના મારા પાસે.
હા, ના હું જો કે મારે તો નથી લેવાના, પણ મારા મામા ત્યાંથી એમ લઈ આવવાના છી.
હા
અને હા, અમારો બ્લોગ જોવો હોય ને તો ઠેઠ સુધી જોતા રહેજો.
હા, અમે અત્યારે નીકળી ગયા હી આટકોટ જવા માટે. જો તમે અમારી થ્રી વ્હીલમાં, અમારી રિક્ષામાં જઈએ અમે. જોવો તમે, હું, મારી બેન અને આ અમારા ફેમસ આર્ટિસ્ટ, શું કહેવાય, એક્ટર, અભિનેત્રા, નેત્રા <laughs> नेत्री, ये हमारी नेत्री है, गुजराती पिक्चर की नेत्री है।
નેત્રી.
और ये हमारी भांजी है, ये हमारे रवि भाई है जो रिक्शा चला रहे हैं, उसकी रिक्शा है।
એ ગુજરાતી બોલ ને
હા હા, ગુજરાતી, આ હિન્દીમાં આવી જાય. અને આમાં લાઈટ થોડીક ઓછી છે હમણાં. હમણાં એમાં કે થોડુંક કમાવી લે ને એટલે અમારે લાઈટ નખાવાની છે. તો હમણાં અમે હે ને આટકોટ પહોંચશું ને પછી તમને હું બતાવીશ મસ્તીના હે ને સોનેરી ઘઉં.
અને અત્યારે અમે રાજકોટ થી નીકળાય.
હા, રાજકોટ થી નીકળાય.
હા, એ તો કદાચ ભૂલી ગઈ ને તું.
હા હા, સોરી સોરી, રાજકોટ થી નીકળાય એટલે મારા આ બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
હા હા, અને આગળ જઈને જોઈજો, અમે બહુ એટલે બહુ એન્જોય કરવાના છીએ.
હા, અને તમને કરાવું હોટલે હોટલે.
હા, અત્યારે અમારી રિક્ષા અહીંયા ઊભી રહી ગઈ છે અને જો વર્ષા નંબે જઈ ચા પાણી પીવા. હાલો, કઈ જગ્યાએ હું તમને બતાવું.
અને એ હા, તમે વાત કરી દઈ. હાલો, અમારા મેડમ આ પેડો ખાવા બેઠા છે. જો ને પેડાની સાઈઝ તમને બતાવો. ભાઈ, પેડાની સાઈઝ બતાવો તો. જો તમને આ પેડાની સાઈઝ, આ પેડો જો એક ખાય ને એટલે ગમે એ ધરાઈ જાય, પેડામાં જ પેટ ભરાઈ જાય. આલ્યો બેન.
હા, કેટલા કિલો?
તો અમે અહીંયા દ્વારકાધીશ હોટલે હે ને ચા પાણી પીવા ઉભા રહ્યા હી અને અમારા મેડમ ચા ની મૂકીને પેડાને વાહે પડ્યા હે. જોવો તમે,
હાલો પેડા ખાવા. આ કયું ગામ હે? ખારચિયાના મસ્તી ના મોટા મોટા પેડા.
ખારચિયા ગામમાં દ્વારકાધીશ હોટલના પેડા ખાવા આવી જાજો, મોટા મોટા પેડા. આ પેડા ખાઈ ખાઈને હવે ચા પીવે હે. જો
હાલે હાલ ચા.
પેડા ખાઈને ચા કેમ ભાવે?
અરે મજા આવે લે ને.
લાવો.
જોયું, આવું હોવું જોઈએ કોક. અને આ મારા મોટા બેન હે હો. તમારી જાણ ખાતર મારી હગી બેન મોટી હે. આ આપણા. હવે અમે ચા પાણી પી લીધા હે અને હવે અમે અહીંથી હોટલેથી અલવિદા લઈ.
અને હવે આટકોટ ઠેઠ સ્ટોપ થાય આપણી ગાડી.
આટકોટ સ્ટોપ થાય ને એટલે અહીંયા કણે જઈને તમને બતાવીશ અને અમે ક્યાં જઈએ ક્યાં નથી જતા.
બતાવશી એટલે ચા પાણી એમાં પીસી ને.
ચા પાણી પીવું અને
હા, હાલો. તો હવે અમે અહીંયા પહોંચી ગયા છીએ નવણિયા ગામમાં મારા નાની ન્યા. અત્યારે વાગ્યા છે I think સાડા દસ. બો હા, દસ ને ત્રણ થઈ ગયા.
નહીં, દસ ને ત્રણ થઈ છે.
તો હવે હું તમને બતાવું છું કે અત્યારે અંધારું છે એટલું બધું દેખાય નહીં મારા નાની ઘર. હું તમને બતાવું મારા નાની માને. આઈડિયા મારા નાની માં. બા કેમ છે? આ મારા માસીનો છોકરો છે, થોડોક હે મારાથી રિહાઈને બેઠો હે. હવે આપણે જોઈએ મારા મામાનું ઘર, એકદમ જૂનવાડી છે હો, નળિયા વાળું. અહીંયા હે ને, અહીંયા અમે ભેહું બાંધતા, જો હે ને. અને અહીંયા જે અમે ભેહું બાંધતા ને ઈ ભેહું ને મેં બહુ સૈરી છે.
સુરમાના લાડવા કોમેન્ટમાં કહેજો કોને કોને ભાવે.
આમ જો અહીંયા આવીને ઢળી જ ગઈ ડાયરેક્ટ. મજા આવે ને અહીંયા?
બહુ મજા આવે, શાંતિ હે, સુકૂન હે.
ગામડું ગામડું ગંડી.
સાચી વાત છે યાર, અહીંયા જ રોકાઈ જાવ, ઘરે જ નથી જાવ રાજકોટમાં.
હું મારા મામા ને રોકાણી એમ તું રોકાઈ જા મારા મામા ને.
અહીંયા જ રોકાઈ જાવ, તમે બધા વયા જાજો.
તો હવે અમે ઘરે આવી ગયા છીએ અને હવે ગોદડા ઉઠીને સુવાની તૈયારી કરી છે.
અરે બાપા, થાકી ગયા. રાતના કેટલા વાગ્યા? બે ને આઠ થઈ ગઈ જો.
બધાને bye bye, good night, Radhe Krishna.
Good night, Mahadev Har.